શિવ મહાપુરાણમાં બતાવ્યું, શિવની પૂજા કરતા કરતા કોઈ પણ વ્યક્તિ કેટલા મંત્રના જપ કરે તો શિવપુરાણમાં બતાવ્યું, શિવજીને વાલો મંત્ર છે Om namah shivay. પણ શિવ મહાપુરાણમાં બતાવ્યું છે કે બ્રાહ્મણોએ Om namah shivay બોલવું, બ્રાહ્મણ સિવાય અન્ય વર્ણના લોકોએ અને સ્ત્રીઓએ શિવાય નમઃ ઓમ બોલવું. જેમણે દીક્ષા લીધી હોય એમણે જ Om namah shivay બોલવું, એવો શિવ મહાપુરાણમાં મહિમા બતાવે. કોઈ વ્યક્તિ 5 કરોડ ઓમ નમઃ શિવાયના જપ કરે તો સાક્ષાત શિવ સમાન બની જાય. અમારા શાસ્ત્ર એવું કહે, જેટલા ભગવાનના શબ્દો હોય ને એટલા કરોડ જપ કરો એટલે તમને ભગવાનના દર્શન થાય. તમે ક્લીમ કૃષ્ણાય નમઃ, ક્લીમ કૃષ્ણાય નમઃ બોલો ને એટલે તમે એટલા બધા જપ કરો ને એટલે તમને સપનામાં ભગવાનના દર્શન થશે. જેટલા રામ છે, રામના બે શબ્દ છે, તમે 2 કરોડ રામ નામના જપ કરો એટલે તમને ભગવાન રામના દર્શન થશે. કોઈ 5 કરોડ શિવ ઓમ નમઃ શિવાયના જપ કરે તો શિવ સમાન બની જાય. કોઈ 1 કરોડ જપ કરે તો બ્રહ્માજી સમાન બની જાય. કોઈ ઓમ નમઃ શિવાયના 2 કરોડ જપ કરે તો વિષ્ણુ ભગવાન સમાન બની જાય. કોઈ 3 કરોડ ઓમ નમઃ શિવાયના જપ કરે તો મહેશ્વરને પ્રાપ્ત કરે અને કોઈ 4 કરોડ ઓમ નમઃ શિવાયના જપ કરે તો ઇન્દ્રને પ્રાપ્ત કરે છે. એને ઇન્દ્રનું જે સુખ મળે એ સુખ મળે છે.